જાફરાબાદના બે માછીમારોના મૃતદેહોને જાફરાબાદ ખાતે લવાયા. ગઈ ઓગણીસ ઓગસ્ટ બે હજાર પચીસના રોજ જાફરાબાદથી અઢાર નોટિકલ માઇલ દૂર જાફરાબાદની જયશ્રી તાત્કાલિક તેમજ દેવકી અને ધારાબંદર રાજપરા ગામની મુરલીધર નામની ત્રણ બોટો દરિયામાં તોફાનના કારણે ડૂબી જવા પામ્યું હતી, જે ત્રણેયમાં અઠ્યાવીસ માછીમારો સવાર હતા. એમાંથી સત્તરને રેસ્ક્યુ કરી એકાબીજા બોટવાળાઓ દ્વારા બચાવી લેવામાં આવ્યા હતા, જ્યારે અગિયાર માછીમારો ગુમ થયા હતા, જેમની કોસ્ટગાર્ડની ટીમ દ્વારા શોધખોળ કરવામાં આવી રહી હતી. જેમાં ગઈકાલે વિનોદભાઈ ટીહાભાઈ બારિયા અને દિનેશભાઈ બાબુભાઈ બારિયા નામના બે માછીમારોના મૃતદેહો હાથ લાગ્યા હતા. જે બંને માછીમારોના મૃતદેહોને લઈને પીપાવાવ કોસ્ટગાર્ડનું સજાગ નામનું જહાજ પીપાવાવ પોર્ટના દરિયા કિનારે ખાતે આવી પહોંચ્યું હતું અને બંનેના મૃતદેહો તેમના પરિવારજનોને સોંપવામાં આવ્યા હતા. આ તકે હાજર રહેલી અમરેલી જિલ્લાના સાંસદ ભરત સુતરિયા, રાજુલા જાફરાબાદ ખાંભાના ધારાસભ્ય હીરા સોલંકી તેમજ મનહર કરણભાઈ બારૈયા જાફરાબાદવાળાઓ દ્વારા પરિવારજનોને સાંત્વના પાઠવી હતી. આ તકે પીપાવાવ બંદર ખાતે વાતાવરણ ગમગીન બની રહ્યું હતું. ધારાસભ્ય હીરા સોલંકીએ કોસ્ટગાર્ડની ટીમનો આભાર માન્યો હતો. સમગ્ર દુર્ઘટનાની જો વાત કરીએ તો તાજેતરમાં જ એક હજાર સત્યાસી બોટો ફિશિંગ માટે દરિયામાં ગઈ હતી, જેમાં ઓચિંતા વાતાવરણમાં એકાએક પલટો આવતા પવનનું જોર ખૂબ જ વધવા પામ્યું હતું, જેને લઈને દરિયો તોફાની બન્યો હતો અને પ્રચંડ મોજા ઉછળી રહ્યા હતા, જેને લઈને માછીમારી કરવા ગયેલી એક હજાર સત્યાસી બોટો પૈકીની જાફરાબાદની બે અને ધારાબંદર રાજપરાની એક મળી ત્રણ બોટો ઊંધી વળી હતી, જે ત્રણેય બોટોમાં અઠ્યાવીસ માછીમારો હતા, જેમાંથી સત્તર માછીમારોના એકાબીજા માછીમારી બોટવાળાએ રેસ્ક્યુ કરી બચાવી લીધા હતા.
આમ કુલ છોતેર ફિશરમેનોમાંથી પાસઠ ફિશરમેનોને રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું. અગિયાર ફિશરમેનો મિસિંગ થયા હતા, જેમાંથી વિનોદભાઈ ટીહાભાઈ બારિયા અને દિનેશભાઈ બાબુભાઈ બારિયા નામના બે ફિશરમેનોના મૃતદેહો કોસ્ટગાર્ડની ટીમને હાથ લાગ્યા છે. બંને મૃતકોની ડેડ બોડીને ગઈકાલે પીપાવાવના કોસ્ટગાર્ડના સજાગ નામના જહાજમાં પીપાવાવ પોર્ટના દરિયા કિનારે લાવવામાં આવી છે. તેઓને આઈડેન્ટિફિકેશન એટલે કે ઓળખ માટે અને પોસ્ટમોર્ટમ અર્થે જાફરાબાદની સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા છે. બંને ડેડ બોડીઓની ઓળખ થઈ જવા પામી છે. વિનોદભાઈ બારિયા, દિનેશભાઈ બારિયા બંને મૃતકોના પાર્થિવ દેહોને ઓળખ કરાયા બાદ પરિવારજનોને સોંપવામાં આવ્યા છે. ગુમ થયેલામાં હજુ શોધવાના બાકી હરેશભાઈ બીજલભાઈ બારિયા, મનસુખભાઈ ભાણાભાઈ શિયાળ, વિપુલભાઈ વાલાભાઈ ચૌહાણ, સંધુભાઈ અર્જણભાઈ બારિયા, કમલેશભાઈ શાંતિભાઈ શિયાળ, સિત્તરભાઈ પાંચાભાઈ બારિયા, વિજયભાઈ છગનભાઈ ચુડાસમા, વિનોદભાઈ કાળુભાઈ બાંભણિયા, પ્રદીપ રમેશભાઈ ચુડાસમા નામના મિસિંગ માછીમારોની શોધખોળ હેલિકોપ્ટર અને કોસ્ટગાર્ડના જહાજો દ્વારા કરવામાં આવી રહી છે. Rajula Ni Rangat news ચેનલના દરેક દર્શકો, આપણે સૌ પરમ પિતા પરમ આત્માને પ્રાર્થના કરીએ કે જે ખોવાયેલા કોઈક માતાના કંધોતર, કોઈક પિતાના લાકડીના ટેકા, કોઈક નવોઢા નારીના ભરથાર, કોઈક બેનડીના વીરા, કોઈક સંતાનોના પિતા, કોઈક કુટુંબોના પાલનહાર એવા ગુમ થયેલા નવે નવ માછીમારો હેમખેમ પરત મળે અને તેમના પરિવારમાં રહત મહત રહે અને તેના સૌના ભર્યા ભોગવે તેવી આપણે સૌ ભગવાનને પ્રાર્થના કરીએ.
હાદસો થયો અને બે શબ મળી ગયા છે, હજી અગિયાર નવ લાપતા. શું કહેશો, તંત્ર દ્વારા શું કવાયત?
અ, જાફરાબાદમાં એક દુઃખદ ઘટના બની હતી, જેનામાં અગિયાર જે ખલાસીઓ છે એ દરિયામાં લાપતા હતા.
વાહ વાહ,
કોસ્ટગાર્ડની મદદથી એનામાંથી જે બે ડેડ બોડી છે એ રિટ્રીવ કરવામાં આવેલી છે. આ ડેડ બોડીઓને સીએચસી ખાતે લઈ આવી એમની આઈડેન્ટિફિકેશન કરવામાં આવેલી છે અને બંને બોડી ડેડ બોડીનું આઈડેન્ટિફિકેશન થઈ ગયું છે. ઇન્ક્વેસ્ટ અને પોસ્ટમોર્ટમની કાર્યવાહી બાદ જે રિલેટિવ્સ છે એમને આ ડેડ બોડીઓ સુપ્રત કરવામાં આવશે અને જે બીજા પણ છે એમની સર્ચ ચાલુ જ છે. જેવી રીતના એ મળતા આવશે એવી રીતના એમને પણ સુપ્રત કરવાની કાર્યવાહી ચાલુ જ છે.
રેડી.
અ, કપૂર સાહેબ અને આખી ટીમ જે કોસ્ટ ગાર્ડની છે, આ શિપ જાફરાબાદના શહેરના બે વ્યક્તિ જે મૃત્યુ પામ્યા છે એની ડેડ બોડી લઈને આજે પીપાવાવ પોર્ટમાં આજે આ પ્રાઇવેટ જેટી ઉપર આજે અમે અહીંયા આવ્યા છીએ. હું આભાર માનું છું મુખ્યમંત્રી સાહેબનો, કોસ્ટ ગાર્ડનો, કે જે રીતે એ લોકોએ કામગીરી કરી છે ને જે રીતે અમે એમના વિડીયો જોયા છે અને હજુ પણ આ ડેડ બોડી અહીંયાથી ઉતારીને બીજી ડેડ બોડીને ગોતવા માટે ફરીથી આ લોકો અહીંથી જવાનો હોય ત્યારે બહુ કરુણતા હતી, કેમ કે અમારા આ વિસ્તારમાં ભૂતકાળમાં ક્યારેય આટલું મોટી જાનહાનિ થઈ નથી. ત્યારે આ દ્રશ્ય જોઈ અને પોતાને પણ અમને બહુ દુઃખ અનુભવું છું અને ભગવાનભાઈ પ્રાર્થના હજુ પણ કરીએ કે સુરક્ષિત રીતે હજુ પણ જે ડેડ બોડી હોય કે પછી જીવતા હોય એ લોકો મળી જાય એવા પ્રયત્ન કોસ્ટગાર્ડના લોકો કરે છે. અને હું એકવાર ફરીથી કોસ્ટગાર્ડનો આભાર માનું છું, મુખ્યમંત્રી સાહેબનો હું આભાર માનું છું. Thank you.
બોલો સર.
અ, હું કે એમ સિકોતરિયા, મદદનીશ મત્સ્ય ઉદ્યોગ નિયામક, અ, જાફરાબાદ. અ, આજની આ જે આપાતકાલીન પરિસ્થિતિ ઉદ્ભવી છે એમાં અ, સક્રિય રીતે તમામ વહીવટીતંત્ર ભાગ લઈ અને બચાવની કામગીરીમાં જોડાયેલું છે. સ્થાનિક આગેવાનો, અ, જે બોટ એસોસિએશનના પ્રમુખશ્રીઓ છે, સ્થાનિક અ, અ, રાજકીય આગેવાનો તેમજ વહીવટીતંત્ર તમામ આ કામગીરીમાં ઝુંબેશ સ્વરૂપે જોડાયેલું છે. અ, અહીંયા પરિસ્થિતિની હાલની વાત કરીએ તો ટોટલ એક હજાર અને સત્યાસી બોટો ટોકન લઈ અને ફિશિંગમાં ગઈ હતી. તે તમામ બોટો આપણે બંદરકાંઠે પરત ફરેલી છે. તો ટોટલ નવ ઇન્સિડન્ટ્સ આ ઘટનાક્રમમાં બનેલા. એમાંથી કુલ છોતેર ફિશરમેનોમાંથી પાસઠ ફિશરમેનોનો રેસ્ક્યુ કરવામાં આવેલ છે, જ્યારે અગિયાર મિસિંગ છે. જે અગિયાર મિસિંગ છે એમાંથી એ કોસ્ટગાર્ડને બે મૃતદેહ મળેલા છે. જે બે મૃતદેહને એ હાલ સિવિલ હોસ- સિવિલ હોસ્પિટલ અ, જાફરાબાદ ખાતે લાવી અને તેમનું આઈડેન્ટિફિકેશન અને પોસ્ટમોર્ટમ કરી અને એમના પરિવારજનોને સુપ્રત કરવાની કામગીરી હાથ ધરવામાં આવેલી છે. અને જે બાકીના છે નવ મિસિંગ છે તેમને શોધખોળની પ્રક્રિયા હાલ અ, તંત્ર દ્વારા ઝુંબેશ સ્વરૂપે ચાલુ છે. કોસ્ટગાર્ડના બે શિપ અને એ, ચાર હેલિકોપ્ટર અને ચોપર મારફત આ પ્ર- આ શોધખોળની પ્રક્રિયા હાથ ધરવામાં આવી રહેલ છે.
અગિયારમાંથી બે શબ હાથ આવ્યા છે, આપ શ્રી પણ પહોંચ્યા છો, શું કહેશો?
સૌપ્રથમ તો હું કોસ્ટગાર્ડનો ખૂબ ખૂબ આભાર માનું છું કે જે રીતે એ લોકોએ મહેનત કરી અને અમારા જાફરાબાદ શહેરના લોકોના બે ડેડ બોડી મળી છે, એની ઓળખ થઈ ગઈ છે. આજે એનો પરિવાર ખૂબ દુઃખની લાગણી અનુભવે છે. એના સાથે અમે પણ આ વિસ્તારના એક જનપ્રતિનિધિ તરીકે અમને પણ ખૂબ મોટું દુઃખ થયું છે. પણ સરકારશ્રી પાસે જે વ્યવસ્થા સરકારશ્રીએ કરી, જે તંત્રએ કરી એનો પણ અમે આભાર માનીએ છીએ. હેલિકોપ્ટરની સુવિધા મળી, શીપની સુવિધા મળી અને શીપને શીપને સફળતા પણ મળી. પણ હજુ પણ જ્યારે નવ જણા લોકો જે મિસિંગ છે, શિપગાર્ડના અધિકારી સાથે બેઠીને અમે ચર્ચા કરી અને એવી પણ સ્થિતિની ગંભીરતાપૂર્વક અમને બધી ધ્યાન ઉપર મૂક્યું, એવે જે વર્ણન કર્યું એ વર્ણન અમને પણ શોકદાયી, કેમ કે જે સ્થિતિએ એ લોકોએ કામ કર્યું છે એ સ્થિતિ એ લોકોને જ પૂછી શકાય. પણ હું એનો ફરીથી એકવાર આભાર માનીશ કોસ્ટગાર્ડનો અને સાથોસાથે અપેક્ષા પણ રાખીશ કે હજુ નવ જણ જે મિસિંગ છે, તમે આ ઘરના એના ઘરના લોકોની એની વેદના આપે પ્રત્યક્ષ જોઈ છે. જેના ઘરમાં આ બનાવ બન્યો હોય એને સ્થિતિ એની ખબર હોય. આપણે તો કાંઠે બેઠા છે, જેના ઘરના વ્યક્તિ ગયા હોય એને એનું દુઃખ, એના પર જે આબ ફાટ્યું છે, ભગવાન એને શક્તિ આપે, એના પરિવારને શક્તિ આપે કે જે એના પર દુઃખ વીતું છે એને શક્તિ આપે કે એમાંથી એ લોકો બહાર નીકળે. પણ હજુ પણ અમારા જે નવ લોકો મિસિંગ છે એના માટે કવાયત ચાલુ છે અને વહેલામાં વહેલી તકે સુરક્ષિત મળી જાય એવી ભગવાન પાસે પ્રાર્થના કરીએ છીએ.
અત્યારે દરિયાની સ્થિતિ શું સાહેબ?
દરિયાની સ્થિતિ હજુ પણ ત્રણ નંબરનું સિગ્નલ અહીંયા લાગેલું છે. સ્થિતિ હજુ પણ અમારી બોટ જઈ શકે એવી સ્થિતિ હજુ પણ છે નહીં. કોસ્ટગાર્ડની બહુ મોટી શીપ અમે જે જોઈ, જે ડેડ બોડી લઈને આવી, એ ખૂબ મોટી શીપ હતી અને ફરીથી આજે એ લોકો નીકળવાના છે. હેલિકોપ્ટરની સુવિધા પણ મળી રહી છે. ત્યારે જ્યારે જ્યારે આવી કંઈક સમાચાર અમને આવશે અમે આપના ધ્યાન પર મૂકીશું.